હેલો વિદ્યાર્થી મિત્રો, arbuda education ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આગળના વિડીયોમાં આપણે જોયું કે રિપીટર વિદ્યાર્થીઓ માટે બેઝિક મેથ્સની અંદર કયા કયા ચેપ્ટર કરવાના અને એ ચેપ્ટરમાંથી કયા કયા દાખલા તમારે વધારે પ્રેક્ટિસ કરવાની જરૂર છે એ જોયું. આજના વિડીયોમાં આપણે વિદ્યાર્થી મિત્રો જોવાના છીએ ખાસ કે સાયન્સની અંદર જે રિપીટર વિદ્યાર્થીઓ છે, જે નપાસ થયા છે, જેની અંદર ચોવીસ જૂનથી જે પરીક્ષા શરૂ થવાની છે, એની અંદર સાયન્સની અંદર એટલે કે વિજ્ઞાનની અંદર તમારે કયા ચેપ્ટર વધારે પાકા કરવાના, બરાબર? તો મારે ફક્ત ચારથી પાંચ જ ચેપ્ટર પાકા કરવાના છે, બધા ચેપ્ટર પાકા કરવાની જરૂર નથી, બરાબર? તો કયા ચેપ્ટર છે કે જે તમને સરળતાથી પાસ કરાવી શકે છે અને સારા એવા ગુણ ઓછા સમયની અંદર મેળવી શકાય? તો એની અંદર આપણે જોશું, પહેલું ચેપ્ટર છે કયું? એસિડ બેઝ અને ક્ષાર. કયું છે? એસિડ બેઝ અને ક્ષાર. જે ચેપ્ટર તમારે જનરલ વિકલ્પ સાથે દસ માર્કનું છે. કેટલા માર્કનું? દસ માર્કનું. જે વિભાગ બી, વિભાગ સી અને ડીની અંદર પણ પૂછાઈ શકે છે. પછી જોશું આપણે કે બીજું ચેપ્ટર છે ધાતુ અને અધાતુ, એ પણ દસ માર્કનું છે. પછી છે જૈવિક ક્રિયાઓ, એ મોસ્ટ આઈએમપી ચૌદ માર્કનું. આની અંદર તમારે શું પાકું કરવાનું વિદ્યાર્થી મિત્રો સમજજો, આકૃતિ ઉપર વધારે ધ્યાન આપજો. છે એની ઉપર આકૃતિ સમજી લેજો. જૈવિક ક્રિયાની અંદર તમારે ચૌદ માર્કનું છે, એની અંદર વધારે તમારે આકૃતિ ઉપર વધારે ધ્યાન આપવાનું છે. પછી આપણે જોશું કયું ચેપ્ટર આવે છે આગળ, આપણું પર્યાવરણ. કયું ચેપ્ટર? આપણું પર્યાવરણ, દસ માર્કનું છે. ક્લિયર? કેટલા માર્કનું? દસ માર્કનું. એની અંદર ઇઝી ઇઝી બિલકુલ પ્રશ્નો પૂછાય છે. પછી જો તમારે આટલા ગુણ મેળવી, પછી જો તમારે વધારે ગુણ મેળવવા હોય, એટલે કે પિસ્તાલીસ ઉપર સુડતાલીસ ઉપર ગુણ મેળવવા હોય, તો તમે માનવ આંખ અને રંગબેરંગી દુનિયા નવ માર્કનું ચેપ્ટર છે એ કરી શકો છો. જો તમે આ ચાર ચેપ્ટર કરશો તો પણ તમે સરળતાથી પાસ થઈ જશો. ક્લિયર? અને જો વધારે આ કરી લેશો તો પણ તમારે સારા ગુણ પચાસ ઉપર ગુણ તમે મેળવી શકશો. ક્લિયર? હવે આપણે જોવાના છે એસિડ બેઝ અને ક્ષારની અંદર તમારે કયા કયા પ્રશ્નો પાકા કરવાના. તો એની અંદર સૌપ્રથમ આપણે જોશું કયા કયા પ્રશ્નો છે. એસિડ એન્ડ બેઝના સામાન્ય ગુણધર્મો, ટૂંકનોંધ લખો, પીએચ માપ કરો, મોસ્ટ આઈએમપી, આ મોસ્ટ આઈએમપી, બરાબર? પછી જે એસિડ એન્ડ બેઝની પ્રબળતા કેવી રીતે નક્કી કરવી, આ પણ મોસ્ટ આઈએમપી. દૈનિક જીવનમાં પીએચનું મહત્વ, આ પણ મોસ્ટ આઈએમપી. ખાસ ટૂંકનોંધ, વિરંજન પાવડર, બેકિંગ સોડા, આ તમારે પાકું કરી લેવાનું, રહી જવું જોઈએ નહીં. અને પછી છે પ્લાસ્ટર ઓફ પેરિસ, ધોવાના સોડા, આ ખાસ પ્લાસ્ટર ઓફ પેરિસ સાત, પાંચ અને ચાર, આ ખાસ, અને આ બે, આ ખાસ તમારે પાકા કરી લેવાના. પછી છે આકૃત દાણાદાર ઝીંક, એ પૂછવાની સંભાવના બિલકુલ ઓછી છે, એટલે એ તમે પાકો નહીં કરો તો ચાલશે. પછી છે અગિયારમો, સાંદ્ર એસિડને મંદ કરતી વખતે શા માટે તેને પાણીમાં ઉમેરવામાં આવે છે? ક્લિયર વિદ્યાર્થી મિત્રો? પછી આપણે આગળ જોશું કે બારમું છે, કારણ આપી સમજો દરને ખાટા પદાર્થોને પિત્તળ તેમજ તાંબાના વાસણોમાં કેમ રાખવામાં આવે છે? બે માર્કની અંદર પૂછાય. પછી તેરમો છે એ રિપીટરની અંદર ઓછી સંભાવના. ચૌદમો સોડિયમ હાઇડ્રોક્સાઇડવાળો પૂછાઈ શકે છે, સોડિયમ કાર્બોનેટવાળો પણ પૂછાઈ શકે છે. તો આની અંદર આટલા તમારે પાકા કરી દેવાના, બરાબર વિદ્યાર્થી મિત્રો? સમય છે, તમે આ ચાર ચેપ્ટર કરશો તો પણ તમારી માટે ઘણું બધું લાભદાયક થશે અને આ જ પ્રશ્નો તમારે પાકા કરવાના, બીજી કોઈ જગ્યાએ તમારે બીજા પ્રશ્નો ફેરવાની જરૂર નથી, બરોબર વિદ્યાર્થી મિત્રો? જો વિદ્યાર્થી મિત્રો તમને અમારા આવા વીડિયો પસંદ આવતા હોય, ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. અને જો વિદ્યાર્થી મિત્રો અમારા વીડિયો તમને સહેજ પણ તમારા ભણતરની અંદર ઉપયોગમાં બનતા હોય તો તમે અમને કોમેન્ટમાં જણાવી શકો છો, બરાબર? પછી જોશું ચેપ્ટર ત્રણ, ધાતુ અને અધાતુ. એની વાત કરીએ, ધાતુના સામાન્ય ગુણધર્મો, અધાતુ તત્વો, એકવાર રોયલ પાણી, આ ખાસ પાકું કરી દેવું. શા માટે કે સોડિયમને કેલ્શિયમ રાખવામાં આવે? આયનીય સંયોજનો આ પાકું કરવાનું, થર્મિલ પ્રક્રિયા પણ કરી દેજો, ક્ષારણ પણ કરી દેજો. આઠમો આ ખાસ ચાર, સોરી ત્રીજો, પાંચમો, સાતમો, આઠમો, નવમો, આ ખાસ પ્રશ્નો તમે પાકા કરી દેજો, બરોબર વિદ્યાર્થી મિત્રો? પછી જોશું આપણે કારણ આપો, આ ઓછી સંભાવના છે, બારમો પણ ઓછી સંભાવના છે, તેરમો ઓછી સંભાવના છે. ધાતુ અને અધાતુ આ તફાવત ખાસ તમે પાકો કરી દેજો. ક્લિયર? કારણ આપો, પ્લેટિનમ, સોને, ચાંદી આભૂષણો બનાવવા માટે વપરાય છે, આ અગિયારમો પાકો કરી દેજો, પૂછવાની સંભાવના છે, પણ બારમો અને તેરમો લાગતા નથી, બરોબર? પછી જોશું આગળ કાચી ધાતુ, મોસ્ટ આઈએમપી, કાચી ધાતુ ભાઈ પૂછાશે, પાકું કરી દેજો. ભુંજન અને કેલ્સિનેશન, ખનિજ અને ધાતુ કાચી, આ પણ પાકું કરજો. કાચી ધાતુ, સોરી વિદ્યાર્થી મિત્રો, કાચી ધાતુ. પછી જોજો જૈવિક પ્રક્રિયા. જૈવિક પ્રક્રિયાની અંદર મેં તમને કહ્યું કે તમારે આની અંદર ખાસ કરીને આકૃતિવાળા જ પ્રશ્નો પાકા કરવાના છે. તો કયા કયા કરશો? આ બીજો કરી દેજો, પછી અમીબાવાળું કરી દેજો, પાચન કરી દેજો, શ્વસન તંત્ર, શ્વાસોશ્વાસ, હૃદય પણ કરી દેજો. અને મોસ્ટ આઈએમપી છે જે તમારે પાકું કરવાનું છે ઉત્સર્જન તંત્ર, આ પાકું કરી, બારમો ઓછી સંભાવના. પછી તેરમો, ચૌદમો, પંદરમો આ પણ તમે પાકા કરી દેજો વિદ્યાર્થી મિત્રો, બરાબર? પછી જોશું, જો તમારે પાકું કરવું હોય ચેપ્ટર તો છે માનવ આંખ, એની અંદર બીજો ખાસ પાકો કરી દેજો. કયો બીજો પ્રશ્ન? લઘુદ્રષ્ટિની ખામી અથવા માયોપિયા એટલે શું? સામાન્ય આંખ અને લઘુદ્રષ્ટિની ખામીવાળી આંખ માટે દૂર બિંદુ શું છે તે, બરાબર? પછી એની અંદર ત્રીજો પ્રશ્ન પણ પાકો કરી દેજો, લઘુદ્રષ્ટિ. ચોથો પણ પાકો કરી દેજો. પછી હું જે કહું એ મોસ્ટ આઈએમપી છે પાંચમો, છઠ્ઠો અને સાતમો, આ ત્રણ ખાસ તમારે પાકા કરી દેવાના, તમારે બહુ જ ઉપયોગી થશે વિદ્યાર્થી મિત્રો પ્રશ્નો. પછી પણ આઈએમપીમાં છે આઠમો, નવમો, દસમો અને અગિયારમો. આની અંદર શું છે? આઠમો, નવમો રિપીટરની ઓછી સમાના, દસમો અને અગિયારમો આ ખાસ કરી દેજો. આકાશમાં મેઘધનુષ્ય, વહેલો સૂર્યોદય, મોડો સૂર્યાસ્ત કેમ થાય છે તે ખાસ આ ચેપ્ટર તમારે પાકું કરવું હોય તો હો મિત્ર, પચાસ ઉપર ગુણ મેળવવા હોય તો આ ચેપ્ટર કરવાની જરૂર છે, બાકી ચેપ્ટર કરવાની જરૂર નથી. મને લાગતું હતું કે મૂકવા જેવું છે એટલે મેં ઉમેર્યું છે. પછી આપણે જોશું આપણું પર્યાવરણ. ક્લિયર વિદ્યાર્થી મિત્રો? આપણું પર્યાવરણની અંદર નિવસનતંત્ર, નિવસનતંત્રના ઘટકો, બરોબર? પછી ચોથો, પાંચમો મોસ્ટ આઈએમપી, છઠ્ઠો કરી દેજો, સાતમો પણ મોસ્ટ આઈએમપી છે, આઠમો પણ મોસ્ટ આઈએમપી છે. પછી છે આપણા દ્વારા ઉત્પાદિત, એ પણ પાકો કરી દેજો તમે તમારે, બરોબર? પછી જોઈશું આપણે સ્વચ્છ ભારત અભિયાન અંતર્ગત કચરાના નિકાલની સમસ્યાને ઓછી કરવા તમે શું યોગદાન આપી શકો છો, આ પણ પાકો કરી દેજો. ઘણી ઓછી વાર પૂછાયેલો છે પણ પૂછાયેલો છે ખરો. પછી મોસ્ટ આઈએમપી છે જૈવ વિઘટનીય કચરો અને જૈવ અવિઘટનીય કચરો, અગિયારમો પ્રશ્ન પણ તમારે ખાસ પાકો કરી દેવાનો. તો વિદ્યાર્થી મિત્રો, આ હતી વિજ્ઞાનની રિપીટર માટે આઈએમપી, જેની અંદર ફક્ત તમે ચાર કે પાંચ ચેપ્ટર કરશો તો એટાસથી તમારે પચાસ ઉપર ગુણ આવી જશે. આની અંદર ફક્ત તમારે મહેનત કરવાની જરૂર છે. પહેલાં જેવું નથી કે દસ દસ ચેપ્ટર કરવાના, તમારે ફક્ત ચાર કે પાંચ ચેપ્ટર કરવાના છે અને એ પણ મેં તમને પ્રશ્નો આપી દીધા છે, એ જ કરજો, એ જ પૂછાશે, બરોબર વિદ્યાર્થી મિત્રો? જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને આવા જ વિડીયો તમને જોઈતા હોય તો તમે કોમેન્ટમાં અમને જણાવી શકો છો.